હારો મસાલો નહીં કે કોઈ નહીં, દુકાન જવું પડશે.
હા, મારે પડી નહીં ને હવે
અને એમ એમ તો ટાઈમ પાસ જાતો નહીં બેઠા હાટે, દુકાન જવું પડશે મારે ભાઈ.
તો શું કરશે? હેડો તો દુકાન જતા હોય, હેડો.
લે આપણે તો ખબર ને, આપણે કોઈ દારૂડિયા ભેગા થતા જ નહીં એવા.
હવે આપણે અત્યારે રખડતા નહીં, રાતના ખાવા ખાઈને આ તાર ભેગો લાલા આવાજી બસ. હવે હું ત્યાં જાતો જ નહીં ઘર છોડી.
હું એ તારે ઘર છોડીને કે નહીં એટલે કે નહીં. કેમ ખબર અત્યારનો જમાનો કેવો થઈ ગયો હે, લગી લગી ચોરી થાય ને તો એ આવી જાય.
હવે આપણું નામ આવી જાય ને અમુક તો ખબર ને કેવું વસ્તી થાય.
હા, અને કે આ અને પછી પેલા કહેતા હોય છે કે કે ઓયના છોકરા રખડી આટલા વાગે આવજે વળી.
હા, ને એમ કે આ છોકરાનો ખટાર થતો નહીં હોય ઘરે, એટલે રાતના રખડે છે.
હા હા, ઓવે દુકાને જવું હોય ને તો હારી અત્યારે તો કેટલી કે માથા જેવા જો શી ખબર હવે આપણી જો તારી ખબર પડે આપણને તો.
આ દુકાન બંધ નહીં થઈ ગયું હોય એવું એમ તો.
હા લાલા, મારે કાલ તો જવું છે ફરવા.
હા કે અલા લાલિયા દેખાતું નહીં તને?
અલ્યા એટલે આ હારું પગું વાજુ આ ખાડો બસમાં. એટલે આ શું પડી
એટલે એ આવું શું તમ કરવું છે?
ગયું?
એ આવું શું છે?
એટલે આ તો ઘડિયાળ છે બાબુ,
એ આ હવે શું છે ને હશે ઘડિયાળ?
પેર તો ખરી કેવી લાગે છે,
હા, પહેરી છે તો પહેરવા જઈએ તો શું થાય છે? જુઓ, એ શું લાગે છે?
જબર લાગે, મસ્ત લાગે છે.
મસ્ત લાગે યાર, એ તો એક નંબર લાગે છે.
હા, આટલે આ ચી મસ્ત લાગે.
એ
આ આ કુમાવજી, આ કુમાવજી બાબુ, એ બાબુલા બાબુ ચી લે.
હું તને નહીં દેખાતો?
એટલે હાલે જ માં ના
નહીં દેખાતો?
ચે લે બાબુ, બાબુ એ બાબુ, બાબુ એ બાબુ, એટલે આ ચી છોડે એ બાબુ, બાબુ. એટલે ચી ગયો તો તું આટલે ઘડી કે મને તો દેખાતો જ નતો તું.
એટલે હોય ને હોય તો ઊભો તો હું. એ રિયલમાં લોકો દાળું લાગે
લે મને પહેરવા હાલ તો ખરું, હું ચેક કરું.
એ જોયું હે. હું તને હાસુ નતો દેખાતો?
નતો દેખાતો તેમાં તું રહો તારે.
ખા માતાના
હા શું કે તું કોઈ એવા સોગન કહું
એવું કે એમ ના પહેરે.
ચેક કરું. હારી દબાવ.
હમ લાલા, એ લાલા, લાલા જીજો, લાલા, લાલા, લાલા તો ઊભો હતો. લાલા, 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 લાલા જીજો, લાલા.
એટલે આ ભાઈ
એટલે એટલે આ તો તને તો મને
ઓનામ લાગે શક્તિ હે, જાદુ શક્તિ, કાળું કોક જાદુ કરેલું હો નામાં.
એ તો તો લે ઓલાય એ.
એ હવે ઓને સી આપણે ગામમાં રાડી પડાવશો.
હા, આપણ બધા મારી જાય ને ગામમાં.
હા હા, પેલી ટુકડી રહી ને એને જ પેલી તો પાડવી છે.
હવે ક્ષેત્રાવાળી કોતરી જઈ ને આપણને મારી જીતી ને, હવે બદલો લેવો હોય આપણે.
અમે આપણે પાંચ જણા ગોસતા જ નતા એટલે
હા, હવે ઘડિયાળ આપી હું એનું પૂરી ભૂજા.
કદાચ પણ ઢાઢ આવે છે.
આ તંગડું ક્યાંનું બાળી પડ્યું છે તમે? એટલે આ ક્યાંનું તંગડું બાળી પડ્યું તમે?
બાપડા કોકને પ્યારવાના હશે તો તમે તો ભલા આદમી, કોઈ ખબર નહીં પડતી હો તમને.
શું કરે કે
હા
આપણે ઘડિયાળ રેડી, એટલે હવે કોઈના બાપને બીકે જ નહીં આપણે.
એ લાલા, હવે કોઈના બાપની પા એ લાલા, આ ઘડિયાળ ચડી છે, હેડ ગામમાં કોકને બીવરાવા આવું.
હા હા, એટલે મારે તો કોઈ નહીં બીવરાવા. પેલા ત્રણ ત્રણ જણાને જ પહેલા મારે તો બીવરાવા, બીજો એક જ નહીં.
ઓએ પેલા પેલા વાહના રે ને ઈયન મારવા છે, એ આપણને મારી ગયા તા ખબર?
આપણને એકદમ પડતા કર્યા હતા ખબર હે વટી વાળા, એટલે પેલા બે ભાઈ આમ
ઓવે ઓવે. હા,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ હીરા જ છે, હીરા ત્રણ જણા જ છે.
એ કોક તાપે થયું છે. એ હા, હું ચમ કર તું એ જઈને લાલા બે ને હું હું ચેરથી આવી ને પથ્થર મારું.
હા, હાર મેં એમ કહીશ કે પેલો બાબુડો તો ચારનો ગોમ ગયેલો હે.
હા, તું જા.
રાહે મારા ઓછા તાપા દે.
એ લાલ્યા, ઓ તાર નહીં તાપવાનો હોય જા.
હવે દેવતા હળગાવે કોઈ એકલા એકલા શું તાપે?
તું લાકડા લ્યા નહીં. એ લોકો ઓથી અથાણા નહીં લાયા, અમે લઈને આયા.
કોટા બગાડ્યા જુઓ.
હવેથી જા.
હવે ખાલી ઘડીક ઘડીક મારે હવે ઘરે જાવ.
ના, હવેથી જા ને તું ભયા, હવેથી જા.
એટલે હાલ કો વાંધો નહીં, હેડો.
જો કે ઈયન હારું લાયા હે એમ એમ છે ને લાયા.
લાકડા લઈને તાપવા હોય, લાકડા વગર
એ આયરો, હવે તારથી વચ્ચે થાય. આયરો આયરો.
આય રે. હું કાલથી લાકડા ખૂબ બધા લાવીશ.
હા હા, તો આ લઈને આવવાનું એમ.
હા, કાલથી લઈને આવવાનું.
હા, બેહો.
બેસી જા કઈ ચંગલે પડે લાવજો રા.
લુગડો પડ્યો તો લાવજો બહાર છોકરો.
ના રે, અમે લાકડો લાવતો એમ. હા,
હા, જે લાવવું હોય.
આ ઘડિયાળ પહેરીને હવે જબ્બર રહીને બધાને મારું. જબર તાપી રાહી, બદલો તો હું લેવાનો. તું મને મારી ગયો તો.
એટલે આ શું આવ્યું? એટલે
કોઈ નહીં. શું તને તાર ભણકારા આવે લાગે?
ના યાર, કોક હતું.
એ કોક છે લ્યા.
હે ના ના, કોક છે, કોક તો છે.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં લ્યા.
કાવતરું લાગે મને, કાવતરું લાગે.
એટલે કાવતરું ના હોય.
ફોન કરવો પડશે હો ભુવાજી.
બળી જાય એવી સોડી છે.
ફોન કર ભુવાજી.
આ તો બળી જાય એવી સોડી છે.
હું આવું.
અલ્યા અલ્યા, મને કોઈ નહીં અડધું, તમને છે અડધું?
કોક લાગે લ્યા. એટલે એ ભુવાજી ફોન કરજે, ભુવાજી ફોન કરજે યાર.
કોઈ દેખાતું નહીં.
ભુવાજીને ફોન કરવા દે. કોક કાવતરું લાગે છે એ. એટલે ઊભા થઈ જા તું. અલા ભુવાજી, એ થોડાક આવજો.
એટલે કોક, એટલે મને કોક અડી ગયું યાર.
કોક કાવતરું શું હોય? કોક તો છે. ભુવાજી આવજો. હાથ કોક છે, એ કોક છે, આવજો ભુવાજી.
હવે મને કોક અડ્યું. એ પાડો કોઈ નહીં લ્યા, તમને લાગે.
એ આવજો ફટાફટ. ના, કોક છે.
નાથા ભાઈ, એ લાગે વહમું લાગે છે.
બોલો.
આપણે કાઠમ કાઠું પીડાણું છે. જાતો છે.
આવો રા ભુવાજી, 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 આવરા ભુવાજી.
આવો આવો સગીમાં. હજી
આ રહો રહો.
સારી જ જાય ભુવાજી. આ દેતવા કરે તમારે ભુવાજી.
હવે હવે આ તો અમે જાતા તા બારી,
ના, હા
ચાર માણસ મરી ગયા તા.
મળતા
હા
તે ફોન આયા તા, ચાર મરેલા મરદો હમણે ઉભા કરીને આયા કા.
ના, પણ હવે કોક કાવતરું છે એ તમે જોઈ આલો અમને પેલા.
તમારું તો હા, બેઠા ને તારની
હા, જોઈ હાલ.
અલા ભુવા,
વાત તું કોઈ બે બેહો બેહો ભુવાજી.
હા
બે બે
એ માં સગી માં,
હા,
એ માં છગમાં
એ માં સગી માં,
એટલે તમારા કાવતરા ઘણા છે.
હા એ માં,
એવું માં તો માં અમાર કાવતરો હોય ને તો અમે આ બધા બેઠા છે એમાં એક ધીજ ધારું તો તું કહીએ ને તો હાસું.
હા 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 હા, કહો. એટલે તોપલો તાર્યો છે?
લે
એ માં કઈ દે ઠીક
તાર્યો તમે?
હા મેં ધારીમાં
એટલે શાના ધાર્યા તમે?
ના મારી
તો લાલો છે?
છે મારી છે છે
હા,
એ માં
છે છે છે.
તો તમારે મંદિર જવું પડશે અમારે.
હા મારી તું કે એમ
ચમમાં હોય હોય પટે એવું નહીં માં.
ના હોય ને પણ તમારા કાવતરા ઘણા કરી દીધા છે.
એવું મારી
હા,
એમ માં તો હેડો મંદિર રાખો, અમે મંદિર જવાનું છે, પાછા પડો મારી માં, પણ આટલું કાઢી આલો માં.
આપણે મંદિરે હેડો મારી આ અમન હેરાન ના કરવું જોઈએ, બીજું કોઈ નહીં.
હા હે માં સગી.
હેડો મંદિરે.
આ તો મારો ભાઈ બાબુડો ગાયબ થઈ થઈને ચેવો હાબકાન સગી બાકી ના હું આવી લ્યા પેલા, પણ ગતું હાથમાં આવે એવો નહીં, ચમ કે જાદુ વાળી ઘડિયાળ છે એના જોડે.
હે મારી મારી સારું કરે સારું કરે મારી.
એ હું તો મારા માં ભુવાજીના પછી લાગીશ તો બસ નહીં બસ.
બે મારી
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મારા
ધોરણ ચાલુ કરો.
હેડો મારી દુઃખ કાઢી આલો મને એટલું. હેડો ચાલે તો.
હેડો માં, હવે ધૂણવા બેહો ને તારે આ કાઢવાનું છે સગીમાં.
હા
બાબુ, એટલે તમારા ઘણું કાઠામાં કાઠું છે.
હા છે મારી.
હશે માં,
એટલે તમારે નાના પેલે ઘડિયાળ ખોવરાણી હતી,
ઓવે
ખોવરાઈ ગઈ છે.
પણ માં એ તો કેટલા વર્ષ જૂની વાત છે,
હા, એ જૂની વાત છે, એ ગાયબ થઈને ફરા છે હાલ.
હવે કોણ છે મારી? તું ગોતી આલે મને.
એ તારે ગોતી હાલવાનું છે.
તું શું કરશે માં? તું કરે ખરો હવે.
તમે કોઈ એમ.
એ હવે
હવે એ ઘડિયાળ તારે લઈ આલવાની છે માં.
એ સોરને તારે પકડેલા બંધ છે.
હા, લઈ હાલ છે. હા, કોક આવ્યું ખરી હોય.
એ તો માં તારે હાથ છે એટલો એટલે.
હા,
તારે હાથ પૂરે મારી તો.
એટલે સગી આવી તમારે.
હે માં સગી સગી આઈ
એ માર
હે મારી આવ્યું આવ્યું.
એ તો માં યાર મારે ને બચાવવાના છે ને.
એ મારી આવ્યું હવે તું બસાય મન.
એ તો સગી આવી તમારી.
હે માં
લે આવ્યું છે.
લે કોક એ લે ભાગો ઉડવાન કરો.
જબર બેડા મેલી છે. ઓય તો કાઠામાં કાઠું હતું.
આ ભુવોજી શું અમને બસ આવે ઈ ત- ઈ ચંપલ લેવા રી આમ અમને લેવા નહીં ભરે.
આ મને
ઓહો, મને છે એની બીક લાગે, કેમ કે આ તો મારો ભાઈ બાબુ હતો. બાબુ, એ બાબુ.
બોલ લાલા, ચેવા ચેવો ચેવા ઉડડા ફુવો ફુવો લા તન એ ફુવો એ સડી માં વાળા ને ઉડડા.
સગીમાં સગીમાં પછી પટ્ટી મોડી છે જે ભાઈ નહીં ગયા આટલા.
હવે લાલા હેડો ઘરે જા.
અને બાબુ, એક વાતની તને ખબર હે?
ના.
ભુવોજી સાચું જ ધૂણતા હતા, કેમ કે તારું નામે લઈ લીધું, પણ મૂકી ના હાથમાં જ નહીં આવે. પણ ભુવોજી પેલી પટ્ટી મોડી છે ને શું ગપડી.
હા ના એવું એમ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.